CET WIN BOOK અને એનું જે ચેપ્ટર નંબર, એકમ નંબર 9 છે માપન, અને માપનની અંદર જે આપણે ચર્ચા કરતા હતા, બરાબર? માપન એકમ નંબર 9, બરાબર? અને CET WIN BOOK જે છે, CET WIN BOOK, બરાબર? એની અંદર આપણે CET NMMS, CET NMMS, PSE, જ્ઞાન સાધના સ્કોલરશિપ એક્ઝામ જે છે એની તૈયારી માટે અભ્યાસ કરીએ છીએ. તો પ્રશ્ન જ્યારે માપનના જ્યારે પ્રશ્ન પૂછાતા હોય, બરાબર, તો એમાં ચોરસ છે, આમાં બે ભાગ પડશે, બરાબર? ચોરસ છે તો એનું પરિમિતિનું સૂત્ર, બરાબર? પરિમિતિ કેવી રીતે શોધવી, તો શું કરવાનું? એનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર, એનું લંબચોરસ. હવે જો લંબચોરસ હોય તો લંબાઈ અને પહોળાઈ બેયની અલગ અલગ હોય, બરાબર? અહીંયા લંબાઈ અને પહોળાઈ કેવી હશે? સરખી હશે, બરાબર? એટલે લંબચોરસની પરિમિતિ અને લંબચોરસનું ક્ષેત્રફળ આ બેની અંદર આપણે શોધવાનું છે અને આ બેની વિશે ભણવાનું છે. અને લંબચોરસની પરિમિતિ તો પરિમિતિનું સૂત્ર અને લંબચોરસનું ક્ષેત્રફળ તો ક્ષેત્રફળનું સૂત્ર, બરાબર? એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે આજે. તો ચોરસ હોય, ચોરસ એટલે શું? તો કે ચારેય બાજુ સરખી હોય. ચોરસ કોને કહેવાય? તો કે જો ચોરસ લંબચોરસ આકાર છે ને એમાં ફરક છે. જો ચોરસ કોને કહેવાય? તો કે ચારેય બાજુ સરખી હોય, બરાબર? અને ચારેય ખૂણા સરખા, ચારેય બાજુના માપ સરખા હોય અને ચારેય ખૂણાના માપ સરખા હોય તો એને ચોરસ કહેવાય. હવે તો કે ચોરસની પરિમિતિ તમને શોધવાની કીધી હોય તો શું કરવાનું? તો 4 ગુણ્યા લંબાઈ. દાખલા તરીકે તમને એક કોઈ પણ આવી રીતે ચોરસ આપેલું છે અને એની 5 મીટર એક બાજુની લંબાઈ આપી દીધી. હવે તમને એમ કહે કે 5 મીટર આની લંબાઈ છે, બરાબર? એક બાજુની લંબાઈ છે ને 5 મીટર છે, તો આપણે ઓટોમેટિકલી ખબર પડી જાય. તમને બાજુની આજુબાજુના જાણવાની જરૂર છે નહીં, કેમ કે 5 મીટર હોય ને આની લંબાઈ, બરાબર? તો જો એને 4 વડે ગુણી નાખવાના, એની લંબાઈ કેટલી છે એ મૂકી દેવાનું સૂત્રમાં, બરાબર? તો ચોરસની પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું છે? તો કે 4 ગુણ્યા લંબાઈ. લંબાઈ એટલે કેટલી? તો કે 5 મીટર. 4 પંચાને 20, આનો જવાબ આવી ગયો, બરાબર? આવી રીતે પરિમિતિ શોધવા માટે આપણે આ સૂત્રનો પણ ઉપયોગ કરી શકીએ, બરાબર? કારણ કે ચોરસની પરિમિતિમાં એટલા માટે 4 ગુણ્યા લંબાઈ આવે કેમ કે ચારેય બાજુ છે ને એ સરખી હોય, બરાબર? ચારેય ખૂણા પણ સરખા હોય ને ચારેય બાજુ પણ સરખી હોય, એટલા માટે 4 પંચાને 20, એટલે આની પરિમિતિ છે ને એ 20 મીટર આવશે, બરાબર? કારણ કે અહીંયા મીટર એકમ છે એ 5 મીટર છે. હવે આ હતી પરિમિતિની વાત. હવે આપણે ક્ષેત્રફળની વાત કરીએ ચોરસના જ. તો ચોરસના ક્ષેત્રફળ ઈઝી, એકદમ ઈઝી દાખલા છે આ, બરાબર? આના સૂત્ર તમે એક વખત યાદ રાખી લેશો, બરાબર? એટલે કંઈ નથી આની અંદર. પણ જોજો ભેગું ન થઈ જાય. પરિમિતિ અલગ છે અને ક્ષેત્રફળ અલગ છે, ચોરસ અલગ છે, લંબચોરસ અલગ છે, એટલે બેયને અલગ રાખવું ખૂબ જ અઘરું છે, બરાબર? એટલે ઘણી વખત તમે ઝડપ ઝડપથી દાખલા ગણતા હશો ને તો તરત જ તમને આડું અવળું થઈ જશે અને આડું અવળુંમાં ઉતાવળમાં ને ઉતાવળમાં તમે મિસ્ટેક એટલે કે ભૂલ કરી બેઠશો. પણ એવું ન થાય એના માટે બે વખત પ્રશ્ન વાંચવાનો, બે વખત પ્રશ્નને વાંચી અને સમજી લેવાનો, પછી જ એનો ઉત્તર છે એ લખવાનો, બરાબર? હવે આપણે જે જોવાનું છે એ ચોરસનું ક્ષેત્રફળ. જો પરિમિતિ તો આપણે શોધતા આવડી ગઈ, હવે આપણે ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે હું તો કે ચોરસની અંદર કોઈ પણ ઘર આપેલું હોય એમાં તમારે લાદી ફિટ કરવી હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીશું આપણે, બરાબર? કોઈ પણ ઘર હોય એમાં ટાઇલ્સ ફિટ કરવી હોય કોઈ, અથવા તો એની અંદર કંઈક ભરવાનું હોય, બરાબર? એની ટાઇલ્સમાં અથવા ટાઇલ્સનો ભાવ નક્કી કરવો હોય કે ભાઈ એક ચોરસ એટલા ઓરસ ચોરસ કે તમારું ઘર છે અને એની અંદર તમારે એટલી ટાઇલ્સ ફિટ કરવાની છે તો કેટલી ટાઇલ્સ જોઈએ, કેટલા રૂપિયાની ટાઇલ્સ થાય, એ ઔપચારિક રીતે આપણે ગણતરી કરીએ, પછી આપણે એને બજારમાંથી અથવા કોઈ દુકાને જઈને એનો ભાવતાલ કરાવી શકીએ. તો એનું ક્ષેત્રફળ શોધવા માટેનું શું સૂત્ર કયું છે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. કેમ કે એની લંબાઈ છે ને એ બધી બાજુ સરખી જ હોય, લંબાઈ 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 લંબાઈ, બધી બાજુ પહોળાઈ હોતી જ નથી, બરાબર? અને પહોળાઈ એ જ લંબાઈ હોય. કોઈ કહે તમને કે લંબચોરસની અંદર પહોળાઈ હોય તો કે હા, એની પહોળાઈ એ જ એની લંબાઈ, કારણ કે ચારે બાજુ તો કેવી હોય, સરખી છે. તો જો એનું સૂત્ર એમાં આપેલું છે, લંબાઈ અથવા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ પહોળાઈ છે ને લંબાઈ જ છે, બીજું કંઈ નથી, બરાબર? એટલે કંઈ અલગ છે નહીં. તમને એમ કીધું કે 5 સેન્ટીમીટર અથવા 5 મીટર 5 સેમી ચોરસનું ક્ષેત્રફળ શોધો, બરાબર? ક્ષેત્રફળ શોધો તો શું કરવાનું? તો કે આ હોય ને લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 5 સેન્ટીમીટર કીધું તો 5 ગુણ્યા 5 એટલે એનું 25 સેન્ટીમીટર એનું ક્ષેત્રફળ થાય, બરાબર? અહીંયા એકમ સેન્ટીમીટર આપેલું હોય તો આપણે એકમ સેન્ટીમીટરમાં આવશે, એકમ મીટર આપેલું હોય તો એકમ મીટરમાં આવશે, અને એકમ કિલોમીટરમાં ચોરસ કિલોમીટરમાં આપેલું ચોરસ કિલોમીટરમાં આવશે, પણ એની આગળ ચોરસ લગાવવું પડશે, ચોરસ સેન્ટીમીટર એમ, બરાબર? ચોરસ સેન્ટીમીટર એવું લગાવવું જરૂરી છે, કેમ કે ક્ષેત્રફળના એકમમાં આવી રીતે લખવું જરૂરી છે. તો આ હતું ચોરસની પરિમિતિ, આ હતું ચોરસનું ક્ષેત્રફળ, બરાબર? ચોરસની પરિમિતિ તમને શોધવાનું કે તમને કોઈ પણ આ પરિમિતિ શોધવાનું કહે તો એની ચારે બાજુનો સરવાળો કરો તોય ચાલશે, અથવા તો એને 4 વડે જે લંબાઈ આપેલી છે તમને 5 મીટર આપેલી તો એને 4 વડે ગુણી નાખો તો એનો જવાબ તો તમને મળી જ જાય, બરાબર? આ ઇઝી ટ્રીક છે, આ એનું સૂત્ર છે, આ ક્ષેત્રફળનું સૂત્ર છે. ચોરસનું ક્ષેત્રફળ કેવી રીતે મેળવવું એના માટેનું આ છે, લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે એ જે 5 મીટર તમને લંબાઈ આપી તો એનો વર્ગ કરી દેવાનો, એટલે કે એને ડબલ કરી દેવાના, ગુણાકાર કરી દેવાના, 5 5 25, બરાબર? તો 25 ચોરસ સેન્ટીમીટર આવશે. હવે આગળ વધીએ તો લંબચોરસની પરિમિતિ શોધવા માટેનું સૂત્ર અને લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે શું કરવું? તો કે પરિમિતિ માટે છે ને આવી રીતે લખવાનું. તમને કોઈ આપેલું હોય કે એની લંબાઈ છે એ 10 મીટર આપેલી હોય અને પહોળાઈ છે અહીંયા એ 20 મીટર આપેલી હોય, બરાબર? તો શું કરવું? તો કે તમે પરિમિતિ તો આવી રીતે શોધી શકો, 20, જો અહીં 20 છે તો અહીં 20 તમે કરી દેશો, અહીં 10 છે તો અહીં 10 કરી દેશો અને એનો બધાનો સરવાળો કરો તો એ જવાબ તો આવી જ જાય ને.
પણ જો તમારે આવી રીતે એની પરિમિતિ શોધવી હોય લંબચોરસની, તો બે બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો પેલા શું કરવાનું? તો કે બે મૂકી દીધા, ગુણાકારમાં લંબાઈ ને પહોળાઈ કેટલા છે? લંબાઈ છે 10, બરાબર? અને આ લંબાઈ છે 20 અને પહોળાઈ છે 10, એટલે બરાબર અહીંયા લંબાઈ છે કેટલી? તો કે 20 અને પહોળાઈ છે 10. તો 20 ને 10 કેટલા થાય? 30. અને 30 ગુણ્યા 2, બરાબર? આને થોડુંક નીચે લઈ લઈએ ક્ષેત્રફળનું, બરાબર? લંબચોરસનું ક્ષેત્રફળ છે, લંબચોરસનું ક્ષેત્રફળ છે આપણે નીચે લઈ લઈએ અહીંયા. તો આને શોધવા માટે બે તો રહેવા દેવાના એમ, બે ગુણ્યા, બરાબર? આ ગુણાકાર છે અને આ બેનો સરવાળો, લંબાઈ અને પહોળાઈનો સરવાળો 20 વત્તા 10, 20 વત્તા 10, બરાબર? તો કેટલા? 30 થાય. તો બે ગુણ્યા 30 કરીએ તો 30 દુને 60, તો જવાબ આવે 60. તો અહીંયા શું હતું? મીટર. તો અહીંયા જવાબ આવશે મીટર, બરાબર? તો પરિમિતિ છે એટલા મીટર થાય, બરાબર? હવે ક્ષેત્રફળની વાત કરીએ, તમને લંબચોરસનું ક્ષેત્રફળ આપે ત્યારે એનું સૂત્ર શું આવે છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ સૂત્રો તમારે યાદ રાખવા જરૂરી છે. તમને લંબાઈ જે આપેલી હોય, દાખલા તરીકે એટલી લંબાઈ છે, અહીં 20 આપેલી છે, અહીંયા 10 આપેલી છે, તો એની લંબાઈ ગુણ્યા એની પહોળાઈ કરવાની, 20 10 200, તો એનું ક્ષેત્રફળ થાય 200, બરાબર? લંબાઈ અને પહોળાઈ આ મીટર મીટર આપેલી છે એટલે મીટર 200 મીટર સ્ક્વેર, બરાબર? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે અહીં પણ મીટર હોય ને અહીં પણ મીટર હોય, બરાબર? એટલે લંબાઈ 200 મીટર સ્ક્વેર આવે, બરાબર? તો આવી રીતે આ લંબચોરસની પરિમિતિ, એનું સૂત્ર 4 ગુણ્યા લંબાઈ, પછી ચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર? આવી રીતે દાખલા ગણવાના છે. અને જો તમે CET, NMMS, PSE અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાની તૈયારી કરો છો તો તમારે તુક્કા મારવાના નથી, આમ કરી અને આવી રીતે કરીને જવાબ ગોળ કુંડાળા કરવાના નથી, કેમ કે એનાથી જવાબ તમારો ચોક્કસ ખોટો જ પડશે, બરાબર? કોકનો રેર 10માંથી 2 કદાચ સાચા પડે, તો 10માંથી 5 સાચા પડી જાય, અને કદાચ એકદમ સાચા પડી જાય તો એ તમને કંઈ કામ આવવા નથી. આગળ તમે જાઓ 9-10માં ને તો એ કોઈ કામ આવવાના નથી. એટલે યોગ્ય રીતે સમજી વિચારી અને જો તમે તૈયારી કરશો અને જો આગળ પરીક્ષા આપશો તો તમે પાસ અવશ્ય થઈ જાઓ, તો તમને સ્કોલરશીપ મળશે અથવા તો તમને કોઈ સારી સ્કૂલમાં જે રેસિડેન્શિયલ સ્કૂલ છે એની અંદર તમને ભણવા મળશે. સરકાર તમારા માટે આટલો ખર્ચો કરે છે તો તમે આ પરીક્ષાની અંદર થોડુંક ધ્યાન આપો તો તમે પાસ થઈ જાવ એમ છો. તો આ બધી જ જે પરીક્ષાઓ છે એના માટે તમને બેસ્ટ ઓફ લક, અને આની તૈયારી રોજબરોજ કરતા રહો, તમારા મિત્રો સાથે આની ચર્ચા કરતા રહો, તો જ આ પરીક્ષાઓ પાસ થાય. બાકી એક વખત બુક લઈ આવી અને પછી બુક થેલામાં જ રાખવાથી પરીક્ષા પાસ થવાતી નથી. માત્ર બુક છે પછી પેલા પસ્તીવાળા ભાઈ આવે ને એને આપવાની રહે અને તૈયારી તો ન કરી હોય. આભાર.